ગુજરાતના વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો. આશરે 5000થી વધુ બહેનોએ બાપુને રાખડી બાંધી આશીર્વાદ આપ્યા. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના પર્વને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા રક્ષાબંધન પર્વને લઈને વાઘોડિયા વિધાનસભાની માતાઓ અને બહેનોએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા છેલ્લા 4 વર્ષથી રક્ષાબંધન પર્વનો કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે આજે આ સમા સાવલી રોડ ખાતે આવેલ લીરેલિયા પાર્ટી પ્લોટ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વાઘોડિયા વિધાનસભામાં રહેતી માતાઓ અને બહેનોએ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને રાખડી બાંધી હતી અને બાપુને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં 5000થી વધુ બહેનોએ વાઘેલા બાપુને રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા અને બાપુ સદાય બહેનોને પડતી મુશ્કેલીઓમાં ઊભા રહેશે તેવા વચનો આપ્યા હતા. વધુમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ જણાવ્યું હતું કે
છેલ્લા 4 વર્ષથી રક્ષાબંધનના કાર્યક્રમમાં મારી વાઘોડિયા વિધાનસભાની તમામ બહેનો રક્ષાબંધનના તહેવારમાં ભાઈની રક્ષાની પ્રાર્થના, ભાઈની રક્ષા માટેના આશીર્વાદ આપવા હંમેશા મારા ત્યાં 4 વર્ષથી આ જ બહેનો મને આશીર્વાદ માટે આવતી હોય છે અને એમના આશીર્વાદથી જ હું જે કંઈ છું એ આ મારા તમામ બહેનોના આશીર્વાદથી આજે હું અહીંયા ઊભો છું. અને ભગવાન પાસે હું પ્રાર્થના એટલી જ કરું છું કે મારી બહેનોને કોઈ પણ જાતની મુશ્કેલી પડે તો મને માથું આપવામાં પણ અચકાવતા નહીં અને આ મારી બહેનોનો જે પ્રેમ છે એ સદા માટે મારી ઉપર રહે. અને અમારી વાઘોડિયા વિધાનસભાની તમામ બહેનોને ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે એમને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આયુષ્ય આપે અને તમામે તમામ બહેનોને જ્યાં પણ જરૂર પડે ત્યાં એમનો ભાઈ 24 કલાક એમના માટે હાજર છે.